ફરવા સ્પેશિયલ બારે બાર
સીંગુ, રીંગણા ને પાંદડિયું, મેથીનો વઘાર કરશું, લીલું લસણ ને સુકેલું લસણ.
હું ને અર્જુન દિવ્ય
દેશી સ્ટાઇલમાં શાક બનાવી, એટલે કે કાઠિયાવાડીમાં. એન્જલ છે ને હમણાં કેટલા સમય પછી બ્લોગમાં આવી છે. મારા દીકો કા દીકો કે દે બાપા કે દે. એન્જલ જોવે કે બાપુ શું કરે. તો નવ ધાણા ભાજી નાખી દઈએ. શાક, ખીચડી, આલકૂટ, મૂળો, મરચા ને રોટલા રોટલી. તો આવી જાઓ બધા જમવા માટે.
સરકારી ઠોકો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજ નવા વ્લોગમાં. અને જો આપણે શરૂઆત કરી દીધી છે વ્લોગની આજ, અને છે ને અત્યારે વાગી ગયા 11:30 અને હું રસોઈ બધું બનાવીને આવતી રહી. મારે શાક બનાવવા જવાનું છે, કેમ કે આજે વ્લોગ મેં મોડો ચાલુ કર્યો અને બધું કામ ને એવું બધું કરતી હતી એટલા માટે. તો જો રસોઈ બનાવીને હું ઉપર આવી છું, તો રવિ છે ને મારા ભાઈ સાથે વાત કરે છે. ચાલો હું બતાવું.
ગોડાઉન. હા, તે મારે કાલે ફોન કર્યો તો પાછું યાદ આવ્યું, કાલે આ તો રવિવાર છે, ઘરે જઈ છે તો હું પછી મારા મારા કામ.
એનું કામ એ પણ
કેમ રાજકોટ
એનું કામ રવિનું કામ એ ચાલુ છે અને મોટા ભાઈનો ફોન પણ ચાલુ છે, મારા મોટા ભાઈનો, એટલા માટે.
સેવન
તો ચાલો અમારે શાક બનાવવાની તૈયારી કરી લઉં, શાક બનાવી નાખું. ચાલો પપ્પા પણ આવી ગયા છે. હવે જોને જઈને એક પાસ ભાભીને ઘર કરું જોઈને બેઠું છે ને એક રસ્તાની. ચાલો પપ્પા આવી ગયા છે એટલે શાકની તૈયારી કરી નાખીએ આપણે. પાણી બધું પી લઈએ. ચાલો મેં છે ને શાકની તૈયારી કરી લીધી છે બધી, તો હું તમને બતાવું છું.
હવે જાવું ભાઈ ઇકો મારે જેમાં રસોડું બસોડું અંદર ઘાલીને ફરવા સ્પેશિયલ બારે બાર
સીંગુ, રીંગણા ને પાંદડિયું, મેથીનો વઘાર કરશું, લીલું લસણ ને સુકેલું લસણ, એ બધું ગરમ મસાલા મીઠું ને બધું છે.
હું ને અર્જુન દિવ્ય તો તે દિવ્ય ફ્રેન્ડ કોણ હું ડ્રાઇવિંગ શીખવાડવાનું હમણાં.
તો ચાલો આપણે દેશી સ્ટાઇલમાં શાક બનાવીએ, એટલે કે કાઠિયાવાડીમાં
હા, એ તો તમે મારે રસ્તા આખા જોઈ લેતા.
બધું મિક્સમાં. ચાલો પહેલાં મેથી નાખી દઈએ,
બોમ્બે તો બધે કે સસ્તું પડે. બોમ્બે ને મલ્લીમાં ક્યાંક છે માર્કેટ.
મેથી, પછી લીલું લસણ અને પછી સુકેલું.
હા, તો 10 ફૂટનું ના, એવડું બધું ક્યાં જાય? 5-10 ફૂટ ના હોય તો હાલે, આપણે ચાર જણા અંદર હુઈ જવા જોઈએ એટલે ઘણું.
ચાલો આનો વઘાર કરી નાખ્યો ને હવે બકાલું નાખી દઈએ.
ચાલો આપણા શાકમાં મીઠું હળદર નાખીને જો આટલું ચડવા દીધું તેલમાં, તેલમાં ચડી જાય પછી આપણે ચટણીને ગરમ મસાલો ને એવું નાખી દઈશું, ધાણા જીરું બધું. ચાલો ચટણી ને ધાણા જીરું ને, ચાલો ચટણી ધાણા જીરું ને ગરમ મસાલો નાખી અને ઘડીક શાક પાકવા દઈએ એમને તેલમાં, પછી પાણી નાખશું. તો આજે કાઠિયાવાડી શાક અને રોટલા. ને કોને આવી રીતે શાક ભાવે પાંદડિયું ને એવું બધું, કેમ કે શિયાળામાં જ પાંદડિયું ને એવું બધું હોય, એટલે અમને પાંદડિયું, શીંગું, રીંગણા અને વાલ બધું મિક્સમાં શાક બનાવ્યું. તો ચાલો બધા, ચાલો હવે પાકી ગયું છે તેલમાં, તો પાણી નાખી દઈએ આપણે. ચાલો પાણી નાખીને ઘડીક પાકવા દઈએ, બસ પાછું થોડીક વાર નાખશું તો ચટણી પાકી જાય આપણી સરખી. ચાલો છે ને જો શાકને ચૂલા ઉપર પકાવવા મૂકી અને હું છે ને ઘરમાં આવતી રહી. જોન જો જોવેશ જોન શું જોવે તું? જોન ભાઈ ગયો, જો આવી ને ક્યાં જોન આલે જોન આય બાવ જોન. હવે જેની જો તરકે સુવાનું કામ કરે છે. તો ચાલો આપણે ઘરે કાંઈ બેસીએ તો બેનની છાશ લઈને આવી જાય અને શાક પણ પાકી જાય, પછી જમી લઈએ. ચાલો બેન ભેગી છે ને એન્જલ પણ ગઈ હતી છાશ લેવા. <laughs> એન્જો ચાલો એન્જલ છે ને હમણાં અમારે એન્જલ કેટલા સમય પછી બ્લોગમાં આવી છે. અમારા દીકો કા દીકો કે દે બાપા કે દે. એન્જલ જોવે કે બાપુ શું કરે? તું ફૂઈ ભેગી છાશ લેવા ગઈ હતી દીકા? હાલો ભાઈ, હું ને એન્જલ માં દીકરી બે પાણી પી લઈએ. હા આપું લે, જો એને ભૂ પીવું તો ક્યારને ગોળ બતાવે કે પાણી પીવું. હાલ બતાવું માં દીકાને ભૂ આપું. ઉતરી ગયો આપણો નવો ધાણા ભાજી નાખ દઈએ, ધાણા જીરું ને.
અને અમારે ખાવાની વસ્તુ જો આટલી છે: શાક, ખીચડી, આલકૂટ, મૂળો, મરચાં ને રોટલા રોટલી. તો આવી જાઓ બધા જમવા માટે. ચાલો અમે છે ને બધા ભોજન જમી લઈ આવો બધા ભેગા થઈને. આ વિભુભાઈએ ચાલુ કરી દીધું. ચાલો અત્યારના વાગી ગયા છે 5 અને હું રવિ જો વેરાવળ કામ છે એટલે વેરાવળ જઈએ છીએ. રવિ છે ને વેરાવળ લઈ જવા માટે સીસા ભરી લઈ. તો ચાલો આપણે જઈએ વેરાવળ. ચાલો આપણે મીઠી ચટણી બનાવવા માંડ્યા. કેમ ચટણી મીઠી બનાવી નાખું ને તીખી પણ મેં બનાવી નાખી છે. લસણની ને ધાણા ભાજી, ફોદીનો ને એવું બધું નાખીને. જઈ બટેટા બફાઈ ગયા અને આ ચટણીનું પાણી મૂકી દીધું. ચટણી બનાવીને પછી બટેટા ફોલી પછી મસાલો તૈયાર કરશું. ચાલો મેં બટેટાનો ચૂંદો કરી નાખ્યો, એ વટાણા ને બે ચટણી પાકી ગઈ છે ને વઘાર માટે તેલ મૂકી દીધું. એમાં ડુંગળી ને જો રાઈ ને જીરું. તો ચાલો વઘાર ચાલુ કરી દઈએ સેન્ડવિચ માટેનો. આમ તમે કેવી રીતે બનાવો મને કોમેન્ટ કરીને બતાવજો. અમે જો ડુંગળી ને આજ પહેલી વખત મેં વટાણા નાખ્યા એટલે ડુંગળી ને રાઈ જીરાનો વઘાર કરીને નાખી. લીમડો નથી મીઠો, કેમ કે લીમડો ખાલી થઈ ગયો એટલા માટે લીમડો નથી નાખતી. બાકી લીમડો ને એવું બધું નાખી વઘાર કરું અને બે જાતની ચટણી બનાવી પછી શેકી નાખશું. તો ચાલો હું વઘાર કરું. ચાલો મારે તેલ થઈ ગયું, આપણે રાઈ પહેલાં ફોડ નાખીએ. રાઈ ફૂટે પછી જીરું, પછી થોડીક વઘારી. ચાલો હવે ડુંગળી નાખી દઈએ.
એ તેલ નાખ્યું જો મેં ભજી
હું ભગી દઈ, કોઈ નહીં ભગે. તમે હું ચેકિંગ કરવા આવ્યા? એટલે હવે ડુંગળી પાકી ગયો, ટમેટા નાખી દઈએ.
કરી દો ને હું આપી દો.
ચલો ચટણી, મીઠું ને હળદર ને બધું નાખી ધાણા જીરું ને એવું પાકે પછી વટાણા અને બટેટા નાખી દેશું. ચાલો બટેટાને બધું મિક્સ કરી અને છે ને તોલી બેન જો ધાણા ભાજી નાખી દઈ, પછી ઉતારીને આપણે સેન્ડવિચ ભરવા માંડીએ. બટેટાનો મસાલો છે ને વધી જતો હતો એટલે મેં જો આટલો જ નાખ્યો, જોઈએ એટલો જ.
મોકલી નથી ગયો.
સોમ, સોમ, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ.
એવું મોટી આવી ગઈ છે, વિચાર કર.
હું ને મેસેજ આવી ગયો.
એટલે શૈલેષ મામા આવી ગયા અત્યારે.
અહીંયા નેટવર્ક
ચાલો બધા છે ને જો જમીન વયા ગયા, હું સેન્ડવિચ શેકતી હતી એટલે મારે વાર લાગી ગઈ ને મમ્મી તોલી ને હું બેને હમણાં જમીન વહી ગઈ. અને આવી જાવ બધા જમવા માટે.
મોઢું તો દેખાડે.
ચટણી.
એવું તો નહીં કાકો.
તો ચાલો આપણે જમી લઈએ હવે, બધા જમી લીધું છે. ચાલો આપણે જો જમીને ફ્રી થઈને ઉપર આવીને તો 11 વાગી ગયા હતા. તો રવિન જો માથું દુખતું હતું એને માથું ને એવું બધું ચોરી દીધું ને અત્યારે 11:45 જેવું થઈ ગયું છે. અને જો આમ ટીવી ને એવું જોતા હતા, ટીવી બંધ કરાવી દીધી છે, એને માથું દુખતું જો સૂઈ ગયા. અને અમારા જીલભાઈ લેસન કરે અહીંયા. અને કેવો લાગ્યો આજનો વ્લોગ એ બધાને.
ગેપ માર.
તો આજનો વ્લોગ અહીં સુધીનો. તમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, ગુડ નાઇટ, બાય.